બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. મહાભારતની અંદર યુધિષ્ઠિર ધર્મરાજા એ ભીષ્મા પિતામહને પૂછે છે કે મૃત્યુ ઉપર કોઈ કોઈએ વિજય મેળવ્યો ખરો? ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે હા, મેળવ્યો છે. કોણ? તો એક છે સુદર્શન અને તેમની પત્ની છે ઓધવતી. આનું ઉપાખ્યાન એ મહાભારતની અંદર છે. તેમાં આ જે સુદર્શન હોય છે એ સુદર્શન જંગલની અંદર સમિધા લેવા માટે એ ગયા હોય છે. એટલે એ જંગલની અંદર એ જ્યારે ગયા હોય ત્યારે તેમની પત્ની જે ઓધવતી હોય તેમની પાસે, એટલે કે તેમના ઘરે એક બ્રાહ્મણ આવે છે અને એ બ્રાહ્મણ એ તેમના ઘરે આવે છે. એટલે આ જે ઓધવતી હોય છે, સુદર્શન જે હોય છે તેમની પત્ની, એ બંને હાથેથી પેલા બ્રાહ્મણને સ્પર્શ કરે છે અને ત્યાર પછી પેલા જે સુદર્શન હોય છે એ પોતે સમિધા લઈ અને જંગલની અંદરથી એ આવ્યા હોય છે. ત્યાર પછી આ સુદર્શનને પેલા બ્રાહ્મણે કહ્યું કે તમારી પત્ની તમારી પત્નીએ મને વચન આપ્યું છે અને મારો સાક્ષાત્કાર કરવાનો એમણે કહ્યું છે અને મને વચન આપ્યું છે. ત્યારે આ જે સુદર્શન હતા, સમિધા લેવા ગયા હતા, ઓધવતીના જે પતિ હતા, એમણે એમણે કહ્યું કે મારા આંગણે આવેલા આપ અતિથિ અતિથિ છો, માટે મારો પ્રાણ, મારી પત્ની અને મારું જે સર્વસ્વ છે તે અમે તમને આપવા માટે સક્ષમ છીએ, કારણ કે તમે બ્રાહ્મણ છો. તેવા જ સમયે તે બ્રાહ્મણનું રૂપ બદલી અને તરત જ એ ધર્મદેવ એ પ્રગટ થાય છે અને કહે છે કે ખરેખર તમારી પત્નીના પતિવ્રતાથી હું અતિ પ્રસન્ન થયો છું, માટે તમને એ સદેહે એ સ્વર્ગની અંદર હું લઈ જઈશ. ત્યાર પછી એ બંને એ સદેહે એ સ્વર્ગની અંદર એ ગયા છે. આમ પતિવ્રતાનું મહત્ત્વ ઘણું બધું છે. માટે જે કોઈ પણ સ્ત્રી પતિવ્રતાનો ટેક રાખશે તેમને અનંત ગણી એ સફળતા એ મળતી હોય છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.